jasdanના સાણથલી ગામે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. સાણથલી ગામની શેરીમાં કાર ચાલક પૂર ઝડપે કાર ચલાવતો નજરે પડ્યો. રાત્રિના સમયે બોલેરો કાર ફૂલ સ્પીડમાં ચલાવતા પાર્ક કરેલ બાઇકને અડફેટે લીધું અને નંબર પ્લેટ વગરની પૂર ઝડપે કાર ચાલતી હોય તેવા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. તો સ્થાનિક લોકોએ આટકોટ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ પણ નોંધાવી અને સ્થાનિકોનો એવો આક્ષેપ છે કે 5 દિવસથી અનેક વખત આવી રીતે અસામાજિક તત્વ પૂર ઝડપે કાર ચલાવી આતંક મચાવી રહ્યો છે. તો સાણથલી ગામે અસામાજિક તત્વોનો આતંક કે જ્યાં શેરીમાં પૂર ઝડપે કાર ચલાવતો નજરે પડ્યો. પૂર ઝડપે કારનો વીડિયો વાયરલ થયો છે. આ સાથે વધુ માહિતી માટે jasdanથી અમારા સંવાદદાતા કિશન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિશન, અહીં નંબર પ્લેટ વગરની જે કાર છે પૂર ઝડપે જઈ રહી છે અને આ વીડિયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયા છે. કયા વિસ્તારના વીડિયો, તેને લઈને કોઈ અપડેટ?
જી બિલકુલ કૃપા, આવારા તત્વોનો આતંક દિવસે ને દિવસે વધતો જાય છે ત્યારે jasdanના સાણથલી ગામે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. સાણથલી ગામના શેરીમાં પૂર ઝડપે કાર ચલાવતો કાર ચાલક નજરે પડ્યો. રાત્રિના સમયે બોલેરો કાર પૂર સ્પીડમાં ચલાવતા પાર્ક કરેલી બાઇકોને અડફેટે પણ લીધું હતું. નંબર પ્લેટ વિનાની પૂર ઝડપે કાર ચાલતી હોય તેવો સોશિયલ મીડિયામાં વીડિયો પણ વાયરલ થયો હતો. છેલ્લા 5 દિવસથી અનેકવાર પૂર ઝડપે કાર ચલાવતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપો કર્યા છે. સ્થાનિક લોકોએ આટકોટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. આ અંગે આટકોટ પોલીસે કાર ચાલકની શોધખોળ શરૂ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ કિશન, તમામ માહિતી બદલ આપનો આભાર.